પોરબંદર ખારવા સમાજના અને ગુજરાત ખારવા સમાજ અધ્યક્ષ અમારા પવનભાઈ સિયારના અધ્યક્ષ સ્થાને જે પોરબંદર ખાતે મિટિંગ રાખી છે, જે જેતપુરનું પાણી જે નિકાસ કરી દરિયામાં ઠાલવાની વાત છે, એના માટે અમારા દ્વારા આખા ગુજરાતના માછીમારો આજે ભેગા થયા છે. એની અગાઉ પણ આખો પોરબંદર સમાજે આવેદનપત્ર આપ્યું હતું બધા ભેગા મળીને, અને પછી આખો ગુજરાત આની સાથે જોઈન્ટ થયું છે. એનું કારણ એ છે કે જ્યાં પોલ્યુશનનું પાણી છે કેમિકલવાળું, એ દરિયામાં જશે તો સમગ્ર ગુજરાતનો દરિયો ખતમ થઈ જશે, અને ગુજરાતનો દરિયો ખતમ થશે એટલે અમારો આખો લાખો લોકોનો રોજીરોટીનો દરિયો માછીમારી છે. મચ્છી જ ખતમ થઈ જાય દરિયામાં તો અમે જ્યાં ક્યાં જશું? તમે અગાઉ હમણાં અમારી મિટિંગમાં એક ચર્ચા થઈ, સુનિલભાઈ પણ કરી ચર્ચા.
આજે કલેક્ટર સાહેબને અમે આખા ગુજરાતના મુખ્ય આગેવાનો બધા ભેગા થઈ અને જેતપુર જે પાણી સારી ઉદ્યોગનું શુદ્ધ કરેલું ગંદુ પાણી દરિયામાં આખા ગુજરાતમાં ચલાવવાની પણ યોજના છે સરકારની, તો એના માટેનું એક આવેદન દેવા આવ્યા હતા. અને મુખ્ય પ્રમુખોની સાથે આજે કલેક્ટર સાહેબે પણ એમને આશ્વાસન આપ્યું છે કે અમે તમારી આ વાત ધ્યાનમાં લઈ અને સરકારમાં આપણે રજૂઆત કરશે અને આ યોજનાને ફરી પાછા પૂર્ણ વિચારમાં રાખવી પડે એના માટેના આવેદન માટેનું આજે અમને આવ્યા હતા. અને સાથે સાથે કે ભાઈ ગુજરાતના દરેક ગામોમાંથી અમારા આગેવાનો બારગામ સમાજના બધા અહીંયા પધારેલા છે, ત્યારે હું ગુજરાતના ખારવા વતી, ખારવા સમાજ વતી અને સમગ્ર સમાજ વતી હું મારે સૌને કહેવું છે કે ભાઈ આપ સૌ જાગો અને આ પાણીને આપણે આવનારા દિવસોમાં રોકે અને આપણું આવનારું ભવિષ્ય કઈ રીતે બચાવી શકીએ અને આવનારી પેઢી પણ એ અમારી બચે એના માટે કરીને આ અમને આહવાન કરેલું હતું.
પવનભાઈ, વિરોધ છે, રજૂઆતો છે, વારંવાર રજૂઆત છતાં પણ આ જે સરકાર છે આગળ જ વધી રહી છે આ પ્રોજેક્ટમાં, તો ભવિષ્યમાં કઈ રીતના હવે પગલાં આંદોલન કરવામાં આવશે?
અમારા આગામી દિવસોમાં અમારે જે આ જે છે મુખ્ય એજન્ડા, અમારે આખા બારગામ સમાજના બે દિવસની બેઠક છે, એમાં મુખ્ય એજન્ડા છે જે અમારો એ જે આ જેતપુરના જે સાયરી ઉદ્યોગ અને ગુજરાતના દરિયામાં પોલ્યુટેડ વોટર ચલાવવાની જે યોજના છે એના માટે કરીને આજે બેઠક છે બે દિવસની. એમાં અમારી આગળના આગળની રણનીતિ બધી તૈયાર થશે અને કઈ રીતે આગળ આગળ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું એના માટેનું આપણે જે આયોજન છે એ પણ એમાં નક્કી થશે.